ખનીજ ચોરી રોકવા માટેનું ABP Asmita સહિત તમામનું અભિયાન ચાલુ છે અને આ જ અભિયાનના ભાગરૂપ હવે કાર્યવાહી પણ શરૂ થઈ છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગરના દ્રશ્યો જોજો. સુરેન્દ્રનગરના ચોટીલા પંથકમાં ખનીજ માફિયાઓ વિરુદ્ધ કાર્યવાહી શરૂ થઈ છે. અહીંયા એક પોઈન્ટ વીસ કરોડનો મુદ્દામાલ જપ્ત થયો છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો. કલેક્ટર, ચોટીલા પ્રાંતના ડેપ્યુટી કલેક્ટર, આ બધાએ આ પ્રકારે કાર્યવાહી શરૂ કરી છે. એટલું જ નહીં, પોલીસે કેટલાક લોકો ખનીજ ચોરો જે રેકી કરતા હતા અધિકારીઓની, એમના મોબાઈલ પણ જપ્ત કર્યા છે. બીજા દ્રશ્યો હવે વડોદરાની વાત કરીએ, વડોદરાના ઓરસંગ નદીમાં પણ ગેરકાયદેસર રેતીનું ખનન થતું હતું. અહીંયા ડભોઈ મામલતદારે ગામના રહીશની ફરિયાદના આધારે બે ટ્રેક્ટર ઝડપ્યા છે અને ડભોઈ નગરપાલિકાના પીવાના પાણીના બોરની પાઇપોને પણ આ લોકો ખનીજ ચોરોએ મોટું નુકસાન પહોંચાડ્યું હતું. હવે વાત ખનીજ ચોરોની સાથે કોણ અને સામે કોણ, અધિકારીઓ સાથે છે, નેતાઓ સાથે છે અને સામે કોણ કોણ છે. તમને વિડીયો બતાવું ભરૂચનો. મનસુખભાઈ વસાવા સતત ખનીજ ચોરી સામે અવાજ ઉઠાવતા રહ્યા છે. મનસુખભાઈ વસાવા અને પૂર્ણ પૂર્વ ધારાસભ્ય બંને ત્યાં આગળ ગયા હતા એક ગામની અંદર, અને ગામમાં શું થયું, ખનીજ ચોરી પકડવા માટે ગયા હતા અને પહેલાં રજૂઆત પણ કરી હતી, જોવા ગયા હતા. શું થયું ને એ પહેલાં ઓડિયો સાથે સાંભળી લો.
પણ મારી ભૂલ થઈ ગઈ, હું માફી માંગુ ને બધા વચ્ચે માફી માંગુ હું તમને.
હા હા, હું મને જો આપી મારું રીઝન હોય ને ભાઈ, મારું તમે જાણો છો.
પણ તમે સાહેબ વડીલ છો, કોઈ નાનો માણસ એવું કહી દે કે કનુભાઈ ચોર છે એટલે તમારે જોઈ લેવાનું, બીજું કઈ નહીં, કનુભાઈ ચોર જ છે એમ.
ના ના, બધા માટે મનસુખભાઈ બીજેપી બોલે જ છે ને,
અમે
અરે બોલે છે સાહેબ, હું તમારા
તમે જોઈ લો, જ્યાં હા જ્યાં ત્યાં
સાંભળો, અમે
સાથે છું ને અમે ભાજપના
બધા જ બોલે છે.
અમે એવું કીધું, એ કીધું
છીએ, તમારા સાથે તમારા કહેવાથી અમે ભાજપમાં જોડાયા સાહેબ, મારી વાત સાંભળો બરોબર ને? તમે અમારા પર ખોટી રીતે, અમે ચોર હોય ચોર હોય ને સાહેબ તો કીચે ઉતારો, કાન ફટી, હા મીડિયા સામે કાન ફટી પકડવા તૈયાર છું, પણ ખોટું હું ના ચલવી લઉં.
કોઈને કોઈને સાંભળો. ના ના, કનુભાઈ સાંભળો સાંભળો સાંભળો, એ કનુભાઈ મારી વાત તમે સાંભળો, એક વસ્તુ સાંભળો,
મારો બાપ હોય કે મારો છોકરો હોય, હું ના ચલવી લઉં સાહેબ.
સાંભળો.
તમે વારે ઘરે મહેશ સાહેબ એવો વિડીયો મૂકે કે હું હું એટલો જ્યાં પથ્થરથી આપી પંચાયત ને આપો
વારે ઘડે
અલા ભાઈ, તમને વાત નથી, હું તો બધા જે ખાણમાં જે ભૂમાં, ના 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 ના, તમને
જવાબ સાહેબ. ના ના ના, મને તમે મને બદનામ કરવા માટે જ કરવાની,
નથી નથી
તમારું નામ નામ જ નથી લીધું, તમારું તમારું નામ જ નથી લીધું મેં કોઈ.
પંચાયત ના લીધે તમને તકલીફ હોય ને સાહેબ તો હું અત્યારે રાજીનામું આપી દઉં. બોલો, હું હું પંચાયત પર જીવતો નથી.
સાંભળો કનુભાઈ સાંભળો,
પાંત્રીસ એકર જમીન છે, આ જાટન છેડી પકવું કેટલી?
મારી વાત તમે મારી વાત તમે સાંભળો,
પાંત્રીસ લાખની મારી ખેતી છે, ઇન્કમ સુગરમાં જઈને તપાસ કરી લેજો.
મારી વાત તમે સાંભળો.
હું ભિખારી નથી, પંચાયત પર જીવવા વાળો માણસ નથી. મારી છોકરી છે, મારા છોકરાની છોકરી છે, એ મનસુખભાઈ વસાવા સાહેબની છોકરી છે, એને બદનામ કરવા તમે સદંતર રસો એમ ચોખ્ખે ચોખ્ખું આમી સાથે કહી દેવાનું. હું બી આદિવાસી જ છું, હું કોઈ ભિખારી નથી કે કોઈની પાસે કે કોઈ અધિકારી પાસે કે આજ સુધી કોઈની પાસે હું ભીખ માંગવા નથી ગયો સાહેબ.
ના ના, કોઈ ષડયંત્ર નથી. અમે તો આ ભૂમાફિયા કોણે ચોરી કરી શેની તમે આ પંચાયતમાં.
મનસુખભાઈ સતત કહેતા રહ્યા છે કે કેટલાક નેતાઓ, કેટલાક ગ્રામ પંચાયતવાળા આ માફિયાઓ સાથે મળેલા છે અને એટલે જ આ બબાલ પણ થઈ છે. મનસુખભાઈ વસાવા સાંસદ છે ભરૂચના, નરેન્દ્રભાઈ રાવત કોંગ્રેસના નેતા, સીએમ જાની સાહેબ પૂર્વ અધિકારી છે ખાણ ખનીજના. પહેલાં મનસુખભાઈ સાથે વાત કરી લઈએ, એક્ઝેક્ટલી થયું હતું શું અને કોણ છે આ ખનીજ માફિયાઓની સાથે ને સામે, મનસુખભાઈ સાથેનો સંવાદ જોઈ લો.
મનસુખભાઈ, આપનો એ વિડીયો મેં જોયો. શું કારણ રહ્યું કે ગામના એ સરપંચ હોય કે અગ્રણી હોય, જે પણ હોય, આપ તો ખનીજ ચોરોનું પર્દાફાશ કરવા ગયા હતા, તો શું કારણ રહ્યું કે એટલો દ્વંદ થયો, એટલો સંવાદ થયો, એટલી આક્રમકતા બંને તરફે જોવા મળી?
જી રોનકભાઈ, એવું હતું, હું અને મહેશભાઈ પૂર્વ ધારાસભ્ય અને અમારી ટીમ બધા ત્યાં સ્થળ પર ગયા અને જાતે પ્રત્યક્ષ માહિતી લીધી. તો ત્યાં રોનક રોનકભાઈ એટલા મોટા ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે કે ત્યાં લાખો કરોડો રૂપિયાનું રેતી સિલિકાનું ત્યાંથી ખોદકામ થઈને ગેરકાયદેસર જે વેચાણ કરે છે એ રીતના એમને વેચાણ કર્યું છે. તો આના માટે અમે ત્યાં અમે મીડિયા સાથે ગયા અને ત્યાર પછી કલેક્ટર સાહેબને મળ્યા અને ચોક્કસ આની તપાસ થવી જોઈએ. જે પણ કોઈક આમાં સંકળાયેલા લોકો હોય, એ ગમે તેટલી રાજકીય વેગ ધરાવનારા લોકો હોય તો પણ એમની સાથે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એ રીતના માંગણી કરી. ખરેખર આમાં ગ્રામ પંચાયત પણ તેટલી જવાબદાર છે અને ત્યાંના તાલુકાના મામલતદાર અને પ્રાંત અધિકારી અને ખાણ ખનીજ વિભાગના અને પોલીસ ડિપાર્ટમેન્ટ પણ આમાં બધા ઇન્વોલ્વ છે. આ બધાને એક મિલીભગતથી આ પ્રકારનું આ કૌભાંડ સિલિકાનું ત્યાં થઈ રહ્યું છે અને એ અટકાવવા માટે અમે સતત પ્રયત્ન છે. સરકારને લાખો રૂપિયાની રોયલ્ટીને નુકસાન થયું છે, સરકારની આવકને નુકસાન થયું, એ જ અમારો ઉદ્દેશ છે કે અટકાવવું. અને રોજીરોટી મેળવવા માટે તમે ધંધો કોઈ પણ પ્રકારનો કરો તો સરકારના ધારાધોરણ નિયમ મુજબ મંજૂરી લઈને કરો. આ તો ગેરકાયદેસર અને તે પછી ગૌચરની જગ્યા, સરકારી જગ્યામાંથી આ ખોદકામ થઈ રહ્યું છે.
મનસુખભાઈ, શું કારણ આટ આટલા પ્રયાસ પછી પણ તમે વારંવાર અવાજ ઉઠાવો છો, વારંવાર પર્દાફાશ કરો છો, છતાં પણ આ ખનીજ માફિયાઓની કરતૂત નથી રોકાતી? મારે એ જ જાણવું ને સમજવું છે, કોણ છે આ ખનીજ માફિયાઓના બાપ, કોણ છે ખનીજ માફિયાઓની સાથે?
રોનકભાઈ, આમાં કોઈ સામાન્ય માણસ આટલી હિંમત ના કરે, પણ મોટી રાજકીય વેગ વગ ધરાવનારા લોકો આ પ્રકારની હિંમત કરી શકે, જેનાથી અધિકારીઓ પણ ગભરાતા હોય એ પણ જાણો છો. ને એ આ લડાઈ મારે એવા લોકોની સામે જ છે, એમાં ભલે મારી સાથે જોડાયેલો કોઈ પણ વ્યક્તિ હોય, પણ ગેરકાયદેસર આ પ્રકારનો ધંધો કરતો હોય તો ક્યારેય અમે ચલી લેવા માગતા નથી. અને સ્થાનિક લોકોનો પણ અમને ખૂબ મોટો સહકાર છે. સ્થાનિક લોકો પણ એમ જ કહે છે કે અમને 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 રોજીરોટી મળે, તે રોજીરોટી છીનવાય, અહીંયા ગ્રામ પંચાયતની આવક મળી તે છીનવાઈ જાય છે. કાયદેસર થાય તો ગ્રામ પંચાયતને પણ આવક થાય, સરકારને પણ આવક થાય, પણ આ જે મોટા માથાઓ છે એના કારણે લોકો પણ ત્યાં ડરે છે. તમે જોયો છે વિડીયોમાં સરપંચ કેટલી દાદાગીરીથી વાત કરતો હતો, સરપંચના સસરા.
મનસુખભાઈ, એ વિસ્તારની સમગ્ર જાણકારી આપ રાખો છો, એટલે જ મારે સમજવું છે, આ ખનીજ માફિયાઓને સાથ આપવાવાળા, એમની સાથે રહેવાવાળા કયા કદના નેતા છે? ભાજપના નેતા છે તો કયા કદના નેતાઓ છે જે આ ખનીજ માફિયાઓને આશરો આપે છે અથવા એમની સાથે મળીને રોકડી કરે છે?
એ હવે રોનકભાઈ, આપ બધા જાણી શકો છો કે હવે આ અને એક તપાસનો પણ વિષય છે અને પાર્ટીમાં પણ મેં સરકારમાં પણ આના માટે હું લખવાનો છું. આખું ડ્રાફ્ટિંગ તૈયાર જ છે, હું સરકારમાં પણ લખવાનું છું કે આમાં કોઈ પણ પાર્ટીનો વ્યક્તિ હોય કે ચૂંટાયેલો પ્રતિનિધિ હોય કે ધારાસભ્ય હોય કે પછી કોઈ કોઈ પણ મોટા પદનો વ્યક્તિ હોય, એ આ પ્રવૃત્તિમાં જોડાયેલો હશે ગેરકાયદેસરની, નિયમ પ્રમાણે કરતો હશે તો અમને કોઈ વાંધો નથી, પણ ગેરકાયદેસર રીતના સરકારી પ્રોપર્ટીને જો આ રીતના નુકસાન પહોંચાડતો હોય તો એમાં પાર્ટી અને સરકારે પણ એમાં ધ્યાન આપવું જોઈએ.
મારે એ પણ સમજવું છે મનસુખભાઈ, આપ સાંસદ સભ્ય છો, એક સાંસદ સભ્ય તરીકે બે જિલ્લા છે તમારા, ભરૂચ અને નર્મદા, અને આ બંને જિલ્લાઓમાં ધારાસભ્યો પણ છે. મારે એટલું જ જાણવું ને સમજવું છે મનસુખભાઈ, તમને આ ખનીજ ચોરી દેખાય છે, ખનન ગેરકાયદેસર થાય છે દેખાય છે, તો એ ધારાસભ્યોને કેમ નથી દેખાતું જેમના વિસ્તારમાં ખનીજ ચોરી થાય છે? શું કારણ એ ધારાસભ્યો અથવા તો ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ મૌન રહે છે, મોઢું સીવી કાઢે છે, કારણ શું?
આ સ્થાનિક ધારાસભ્ય પણ જોવું જોઈએ તેનાથી, અને બીજા તાલુકા પંચાયત વાળા પણ જોવું જોઈએ, ગ્રામ પંચાયતે પણ જોવું જોઈએ, અને બીજા ઘણા બધા રાજકીય આગેવાનો છે રાજપારડી વિસ્તારની અંદર, મોટા મોટા માથાઓ છે જે, એ બધા જ લોકોની ધારાસભ્યની પણ તેટલી જવાબદારી છે, ત્યાંના સ્થાનિક જે બધા આગેવાનો છે એમની પણ તેટલી જવાબદારી છે. પણ આ બધા કોઈને કોઈ કારણસર બધા મૌન છે.
પણ મનસુખભાઈ, એ હકીકત છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા, ત્યાં સુધી કે સરપંચો પણ બીજેપીના સમર્થકો છે. મોટા ભાગની સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ અને મોટા ભાગના નેતાઓ ભારતીય જનતા પક્ષના છે, અને છતાંય આ થાય છે અને મૌન રહે છે. અને મૌન રહેવાની રાજનીતિમાં કિંમત શું હોય ને મનસુખભાઈ, આપ પણ જાણો છો અને હું પણ જાણું છું. કેમ મૌન રહે છે એ નેતાઓ? કેટલા રૂપિયા લઈને મૌન રહે છે?
રોનકભાઈ, તમારા પ્રયાસો મારા પ્રયાસોને લઈને મુખ્યમંત્રી અમે તરત તરત કહેતા તરત જ રેડ પાડે છે, પણ આ આવા લોકો કેટલાક આવા મોટા માથાના સહયોગથી આવા તત્વો એ આ પ્રકારનું ગેરકાયદેસરનું કૃત્ય કરે, પણ તે અમારા ધ્યાન પર આવે છે, અમે તરત જ એનું ખુલ્લું પાડે છે. અને મને વિશ્વાસ છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પર કે આ આવા જે પણ કોઈ તત્વો હશે એમને તેઓ ખુલ્લા પાડશે.
શું આ અધિકારીઓ નેતાઓથી ડરે છે કે પછી નેતાઓ અધિકારીઓથી ડરે છે કે પછી મલાઈ ખાવામાં બંનેની મિલીભગત છે એટલે કોઈ કોઈને રોકતું નથી? હકીકત છે શું?
ના રોનકભાઈ, આમાં અધિકારીઓ માલ મળે એ વિષય અલગ છે, પરંતુ આવા આવા આગેવાનોથી, આવા તત્વોથી, આવા મોટા માથા ભારે રાજકીય વગ ધરાવનારા લોકોથી અધિકારીઓ ડરે છે.
અધિકારી ડરે છે, પણ આ લોકો શું કરે છે? ઉપલા અધિકારીને પણ નીચેના જે સ્તરના જે નાના કર્મચારીઓ એમને હાથમાં લઈને આ પ્રકારનું આ ગેરકાનૂની કૃત્ય કરે છે અને નાના જે કર્મચારીઓ છે એમની હિંમત આપે છે. આ જે રાજકીય નેતા કે મોટા જે વગ ધરાવનાર લોકો અને રેત માફિયાઓ કે સિલિકા માફિયાઓ, સિલિકા માફિયા પણ કરોડો અબજોની સંપત્તિવાળા છે. એ લોકો પણ કોઈ કોઈને કોઈને કોઈ કોઈનાથી ડરતા નથી અને હજુ ચેલેન્જ છે કે આ તો થોડા દિવસ માટે અમે રોકીશું, બાકીનો આવનારા દિવસમાં પંદર દિવસમાં બધું રાબેતા મુજબ ચાલશે. આવી હિંમત એ કેવી રીતના કરી તે મને સમજાતું નથી.
મનસુખભાઈ, તમને નથી લાગતું કે હવે સમય આવી ગયો છે આ પ્રકારના માફિયાઓને આશરો આપનાર અથવા એમની સાથે મિલીભગત રાખનાર જે પણ નેતાઓ છે તેમને રાજકીય પક્ષોએ તગડી મૂકવા જોઈએ? ખાસ કરીને તમારો તો શાસક પક્ષ છે અને એના જ નેતાઓ મળેલા છે, ત્યારે નેતાઓને તમારા પક્ષે પણ તગડી મૂકવા જોઈએ?
બિલકુલ કાઢી મૂકવા જોઈએ. ને કેટલાક લોકો પોતાના ધંધા માટે ભાજપમાં આવ્યા છે કે પાર્ટીના વિચારધારાને કે મૂલ્યને સમજી નથી આવ્યા. એ લોકો પોતાના કેટલાક ધંધો વર્ષોથી કરતા હોય, પોતાના ધંધાને સેફટી માટે, એને સલામત રાખવા માટે એ લોકો અહીંયા ભાજપમાં જોડાયા છે. ભાજપનો કોઈને કોઈ આવવાનો તો કોઈને પ્રેમ નથી.
મનસુખભાઈએ સ્પષ્ટ કહ્યું છે, કેટલાક ભ્રષ્ટ નેતાઓ અને એ નેતાઓના ઇશારે રમનારા અધિકારીઓ આ માટે જવાબદાર છે. નરેન્દ્રભાઈ, આપ શું માનો છો? આ માફિયાઓની સાથે કોણ, સામે કોણ? શું નેતાઓ એકલા સાથે કે અધિકારીઓ પણ ખરા?
રોનકભાઈ, સૌપ્રથમ આપને અભિનંદન આપું છું કે ખાન ખનીજમાં થતા ભ્રષ્ટાચાર બાબતે આપની મુહિમના આ ઘણા બધા એપિસોડ થયા છો અને આપ થાક્યા નથી. સૌથી મહત્વની બાબત હું મનસુખભાઈની કરીશ. ખરેખર એમને સ્પષ્ટ જ બધું કહી દીધું છે અને આપની હેડલાઇન પણ બહુ સૂચક છે કે આ ખનીજની બાબતમાં ભ્રષ્ટાચાર કે જે માફિયાઓની સાથે કોણ અને સામે કોણ. મનસુખભાઈની હિંમત છે કે એમણે કહી દીધું કે ખૂબ રાજકીય વગ ધરાવતા વ્યક્તિઓ આ પ્રકારનું કરી શકે, સામાન્ય માણસની હિંમત નથી. આપ જાણો છો, હું જાણું છું કે ખાણ ખનીજમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર, જેના કારણે કરોડો રૂપિયાને સરકારની રોયલ્ટીને નુકસાન અને સાથે સાથે આપણી ધરતી ઉપર જે પ્રકારે બેફામ ખાણ ખોદ ખોદવાથી કે ખાણ ખનીજ ઉઠાવવાથી જે પર્યાવરણને થતું નુકસાન પણ ખૂબ મોટું મહત્વની બાબત છે. મહત્વની બાબત ફરીથી કહેવાની, સામે કોણ ને સાથે કોણ? મારે મનસુખભાઈની સામે એ કોંગ્રેસના પ્રવક્તા તરીકે સ્પષ્ટ કહેવું પડશે અને હું સ્પષ્ટ કહેવા માગું છું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આડકતરી રીતે, સીધી રીતે તમામ જિલ્લાઓમાં, હું વડોદરાની વાત કરું, હું જામનગરની વાત કરું, હું સૌરાષ્ટ્રની વાત કરું, હું પોરબંદર, આ બાબતે ભૂતકાળમાં મેં આંદોલન પણ કરેલા છે.
સમગ્ર ગુજરાતની વાત કરું તો પોરબંદરના માજી મંત્રી જેમની સામે ખૂબ મોટું આંદોલન અને જેલમાં પણ ગયેલા, આમાં મર્ડર પણ બહુ થયા છે. હકીકત એ છે કે સામે કોણ ને સાથે કોણ, તો સ્પષ્ટ જ છે કે સરકારની નીતિ, સરકાર આમાં સામેલ છે, સરકારના નેતાઓ સામેલ છે, એમની નિયત નથી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓના પીઠબળથી સમગ્ર ગુજરાતની અંદર આ ભ્રષ્ટાચાર વ્યાપ્યો છે, જેમાં ધારાસભ્યો અને સંસદ સભ્યોનું કોઈ વેલ્યુ નથી. ડાયરેક્ટ અધિકારીઓ સાથે ચાલતું સેન્ટ્રલાઇઝ આ કૌભાંડ છે અને જેના કારણે સમગ્ર ગુજરાતની અંદર આ ખાણ ખનીજનો એટલો મોટો ભ્રષ્ટાચાર બંધ થતો નથી.
જી જી
તમે જાગૃત કરી છે પ્રજાને, સરકારને જાગૃત કરી છે.
જી
મનસુખભાઈએ એમનાથી પ્રામાણિક પ્રયાસો કર્યા છે, હું એમની બાબતમાં વિશેષ કહીશ નહીં. એમણે હિંમત કરીને સ્પષ્ટ કહ્યું છે કે રાજકીય પીઠબળથી ચાલતું, પોતે સંસદ સભ્ય છે, સામાન્ય વ્યક્તિ નથી, છ ટર્મના સંસદ સભ્ય જો આ પ્રકારે સરકારને કહેતા હોય તો સમજી શકાય છે કે અધિકારીઓ કોઈને ગાંઠતા નથી.
જી જી નરેન્દ્રભાઈ,
એમણે કહ્યું કે અહીંયા ખાડા પડી ગયા છે, તાત્કાલિક એ ખાણ ખનીજના અધિકારીને ચોવીસ કલાકની અંદર સસ્પેન્ડ કરવો પડે, એ પ્રાંત અધિકારીને સસ્પેન્ડ કરવો પડે.
જી
જે રેડ પાડી, આપણે વચ્ચે એક એપિસોડ બી કરેલો કે ઈચ્છા શક્તિ ધરાવતા અધિકારીઓ પણ સારું કામ કરે છે, પરંતુ આ તો તંત્ર અધિકારીઓના હાથમાં છે, નેતાઓને વામણા બનાવી દેવામાં આવે છે અને પીઠબળથી એક મોટું ષડયંત્ર ચાલી રહ્યું છે.
જી જી જી
ખૂબ દુઃખદ બાબત છે.
જી જી નરેન્દ્રભાઈ,
આ બાબતે સરકારે જાગવું જોઈએ. સરકારની બાબતમાં ભૂતકાળમાં બી જવા નથી માંગતો.
જી જી
આથી એક વર્ષ પહેલા આપણે ઇલેક્ટ્રોલ બોન્ડમાં પણ વાત કરેલી, એ જ ગુજરાતના બે મોટા એસઆર અને પેલા લોકોએ સૌથી મોટા ઇલેક્ટ્રોન બોન્ડમાં પૈસા ભારતીય જનતા પાર્ટીને આપેલા છે.
જી નરેન્દ્ર, જી જી નરેન્દ્રભાઈ, જી જી જી
કહેવાનો મતલબ એ છે કે સરકારના નેતાઓ આમાં સામેલ છે, સરકાર સામેલ છે અને અધિકારીઓ બેફામ છે.
જી બિલકુલ, જી
તમે એમને સજા કરી શકતા નથી.
જી જી બિલકુલ નરેન્દ્રભાઈ, બિલકુલ જી.
મનસુખભાઈ કહ્યું તો તાત્કાલિક સરકારે નોંધ લેવી જોઈએ, તેના પ્રાંત અધિકારીને, ખનીજ અધિકારીને તાત્કાલિક સસ્પેન્ડ કરો.
અને બિલકુલ, અને અને એક વાર નહીં અનેક વાર કહ્યું છે. જાની સાહેબ, આપની પાસેથી જાણવું છે, આપ શું માનો છો, આ માફિયાઓની સાથે કોણ હોય છે અને સામે કોણ હોય છે? શું અધિકારીઓ મળેલા હોય છે કે પછી અધિકારીઓ નેતાઓના દબાવમાં આ કામ નથી કરી શકતા, રોકી શકતા?
આમાં બે વસ્તુ છે. સૌ પ્રથમ તો મનસુખ માનનીય મનસુખભાઈ વસાવા સાહેબને અભિનંદન આપું છું કે પક્ષમાં હોવા છતાં પણ બહુ નીડર અને નિષ્પક્ષ રીતે એમણે વાત કરી અને ત્યાંની સ્થાનિક પ્રજાને પણ જાગૃત કરી છે. તો આનાથી ઘણો ફરક પડશે. પણ આ જે ખનિજ કર ખોદકાર ખોદનારામાં જે માણસો હોય છે એમની પાસે કોઈ તો પીઠબળ છે, ચાહે નેતાઓનું હોય કે રાજકીય પક્ષોનું હોય કે સ્થાનિક અમલદારોનું હોય, કોઈ ખાતાનું હોય. પણ આ અંગે સરકારશ્રીના જે તે પક્ષની સરકારોએ અને જિલ્લા કક્ષાએ કલેક્ટરશ્રી વગેરે મોટા અધિકારીઓએ આ બધાનું મોનિટરિંગ કરવું જરૂરી છે, તો જ આ પ્રવૃત્તિ ઉપર ધીરે ધીરે અંકુશ આવશે. હવે આમાં કોણ મળેલા ને કોણ નહીં મળેલા, તો જે મળેલા હોય, જેના હિત સંકળાયેલા હોય એમાં મળેલા હોય, અને જ્યારે આ લોકો આટલી હિંમત કરતા હોય ત્યારે એમની પાછળ ચોક્કસ કોઈ પીઠબળ હોય તો જ આટલી હિંમત કરતા હોય. એક જગ્યાએ પિસ્તોલ બતાવે, એક જગ્યાએ મારે છે, વારંવાર અધિકારીઓ જાય તો એમને મારે છે, તો અધિકારીઓ બી જતા ડરતા હોય છે. એટલે પછી આમાં બહુ કાર્યવાહી કરવામાં પણ મુશ્કેલી પડતી હોય છે. એટલે ઉપરના સ્તરેથી અને પૂરતી સુરક્ષાની વ્યવસ્થા કરી અને અધિકારીઓની સાથે રહીને જનતાના પદાધિકારીઓ પણ સાથે રહે તો આના ઉપર અસરકારક રીતે અંકુશ લાવી શકાશે.
જાની સાહેબ, એક અંતિમ સવાલ. જો ઇલેક્શનની અંદર દુનિયાભરના ખેલ ચાલતા હતા, પણ એક ટીએન શેષન આવ્યા ને આખી સિસ્ટમ બદલાઈ, આખી સિસ્ટમ બદલાઈ. તમને લાગે છે કોઈ એક અધિકારી કફન પહેરીને નીકળી જાય તો આ બધું બંધ થાય કે પછી શક્ય જ નથી હવે, એટલો સડો છે?
સાહેબ, આપની વાત સો ટકા સાચી છે. દરેક ખાતામાં આવા ઉપરના લેવલે એક અધિકારીઓ હોવા જોઈએ કે જે નીડર, નિષ્પક્ષ અને કાર્યક્ષમ હોય, અને જે તે અધિકારીને કામ કરવા માટે એના માટે જરૂરી હોય તો કાયદા બનાવે, બીજી હેડ ઓફિસની ટીમો મોકલીને પણ કાર્યવાહી કરી શકાય છે. તો આ બધું કરવામાં આવે તો ચોક્કસ એના પર ઘણો અંકુશ આવશે.
જાની સાહેબ, જી
પણ સ્થાનિક એ સિવાયના બીજા ખાતાઓ પણ છે જે ખાતાઓનો પણ પૂરતો સહકાર નથી મળતો, એટલે આ બધું બનતું. એમાં રેવન્યુ ખાતું, પોલીસ ખાતું છે, ખાણ ખનીજ ખાતું છે, જંગલ ખાતું, આ બધા જે સંકળાયેલા ખાતા હોય બધાનો સહકાર સાથે સમન્વય કરીને એ બધાને નેતૃત્વ કરે એવો બી એક નિષ્પક્ષ અધિકારીની જરૂર જણાય મને તો.
જાની સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર ને આપની વાત પૂર્ણતઃ સાચી છે. માત્ર ખાણ ખનીજ નહીં, આરટીઓ, પોલીસ, વન વિભાગ, આ તમામના અધિકારીઓની સાથે જનપ્રતિનિધિઓ મળેલા છે અને એટલે જ ખનન થઈ રહ્યું છે, દુનિયાભરની લૂંટ ચાલી રહી છે, પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે, જમીન ખોદાઈ રહી છે, લૂંટાઈ રહી છે. આપણે તમામ લોકો તમાશદીન બન્યા છે. આપણી તમામની, એ નેતા હોય, અધિકારી હોય કે નાગરિક હોય, ભારતના નાગરિક તરીકે ફરજ છે, આપણી ફરજ છે આવા નાલાયક નફ્ફટ ખનીજ માફિયાઓની સામે અડીખમ ઊભા રહીએ, સામે રહીએ આપણે. અને આપણે સામે રહીશું ને તો એ સાથે રહેવાવાળા ઘેર બેસી જશે, કારણ કે આપણા જ મતથી એ જીતે છે, આપણા જ ટેક્સથી એ અધિકારીઓનો પગાર થાય છે, આપણા જ ટેક્સથી થાય છે. બસ જરૂર છે મનસુખભાઈની જેમ તમામે અવાજ ઉઠાવવાની, નહીં કે પોતાના જ મળતિયાઓને ધીમે રહી આવા ધંધામાં ઘુસાડવાની.